રાજ્યની અંદર બે પેટા ચૂંટણીના મતદાન 19 તારીખે પૂર્ણ થયા. કડી વિધાનસભાની અંદર મતદાન યોજાયું હતું, તે પણ શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું હતું. Visavadarની અંદર પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું હતું, પરંતુ બે એવા બૂથ હતા કે જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર Gopal Italiaએ બૂથ કેપ્ચરિંગનો આરોપ, બોગસ વોટિંગનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદ ચૂંટણી પંચમાં ફરિયાદ કરી હતી અને ચૂંટણી પંચે આદેશ આપ્યો હતો કે આ બંને બૂથ પર શનિવારે મતદાન ફરીથી થવું જોઈએ. ત્યાં 19 તારીખે અધવચ્ચેથી મતદાન કદાચ અટકાવી દીધું હતું. 60% જેટલું મતદાન થયું હતું અને મતદાન અટકાવી દીધું હતું. ત્યારબાદ શનિવારે જે મતદાન થયું એ મતદાન બંને બેઠકો પર, જે બંને બૂથ હતા, માફ કરજો, જે બંને બૂથ હતા એ બંને બૂથોમાં સારી સરસાઈથી મતદાન થયું. સારી સરસાઈ એટલે 81% જેટલું મતદાન થયું. આખા Visavadarની અંદર આમ ગણીએ તો 50% કરતાં વધુ, એટલે 50-55% જેટલું મતદાન તમે ગણીને ચાલો. પરંતુ જે આ બે બૂથ ઉપર થયું 80% જેટલું મતદાન, 80% એટલે 81% આસપાસ મતદાન થયું છે. અને જે મતદાન થયું છે એની આખી વિગતવારો જે છે એ ચર્ચા કરવી છે, પણ પહેલાં એ પણ જાણવું છે કે આ બંને બૂથ છે એ કોને ફાયદો કરાવશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. વાત જાણે એમ છે કે Visavadarની અંદર શનિવારે કે જે બે બૂથ ઉપર પુનઃ મતદાન થયું, લોકો સવારે 7 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધીની જે શેડ્યુલ હોય ટાઈમિંગ મતદાનનો, એ પ્રમાણમાં સારું એવું મતદાન થયું. 81% જેટલું મતદાન થયું. આ બહુ સારું મતદાન છે. જાગૃત લોકો છે Visavadarના. વરસાદનો માહોલ હતો, ખેડૂતોને વાવણીનો સમય હતો, છતાં પણ ખેડૂતો વાવણી મૂકી અને પોતાનો અધિકાર, એક મત અધિકાર એ મતદાન કરવા માટે આવ્યા હતા. હવે એ મતદાન જે કર્યું છે જે લોકોએ, હવે એ લોકોનું જે મતદાન જે ઈવીએમમાં કેદ થયું, જે ભાવિ ઈવીએમમાં કેદ થયું છે જ્યાંના ઉમેદવારોનું. હવે આપણે સિનારીઓ છે આમ તો જોઈએ છે કે પેટા ચૂંટણી જ્યાં જ્યાં હોય ત્યાં સત્તા પક્ષ ફાવી જતી હોય છે, પરંતુ Visavadarની અંદર કંઈક અલગ જોવા મળતું હતું. સતત બે મહિનાથી સતત આમ આદમી પાર્ટીના Gopal Italia ચર્ચામાં હતા, કારણ કે Gopal Italia ગામડે ગામડે જઈ લોકો સાથે સંવાદ કરતા હતા. જોકે નામ જાહેર નહોતું થયું એ પહેલા પણ Gopal Italia Visavadarમાં જોવા મળતા હતા. જાહેર થયા બાદ એમણે વધુ લોકોની વચ્ચે રહેવાનું પસંદ કર્યું.
આ બધો જ સમય વીત્યો એટલે Gopal Italia લોકોને કદાચ મગજમાં ફિટ થઈ ગયા કે ભાઈ એક આ કોક આવે છે નેતા, ભાઈ એ અહીંયા ભાષણ કરીને જાય છે, હવે નામ Gopal Italia છે. પછી ભાજપે અને કોંગ્રેસે જાહેર કર્યા નામ, કિરીટ પટેલનું નામ જાહેર થયું, નીતિન રાણપરિયાનું નામ જાહેર થયું. આ ત્રિપાખીયો જંગ કે જે એટલી મજબૂતાઈથી ત્યાં Visavadarની અંદર અને Visavadarની જનતાને એ કહી રહ્યા હતા કે ભાઈ અમને મત આપજો, અમે આ કરીશું તે કરીશું. પરંતુ Visavadarની જનતાનો એક તાસીર છે ને તાસીર આપ સૌને પણ ખબર છે કે સુબાપાથી લઈ અને આજ દિન સુધી એટલે કે ભૂપત ભાયાણી સુધી જે જે લોકો ધારાસભ્ય બન્યા છે, જે જે લોકોનો પાર્ટી જ્યાં પક્ષ જીત્યો છે તે કંઈક અલગ કરતા જોવા મળતા હોય છે. ત્યારે આ વખતે શું થવાનું છે નવું અખતરો, Visavadarની જનતાનો શબ્દ છે ને કે Visavadarની જનતા અખતરો કરવામાં માહિર છે. તો 19 તારીખ અને આ શનિવારે Visavadarની જનતાએ કયો એવો અખતરો કર્યો છે ને આ અખતરો કોને ફાવશે એ તો ઈવીએમ ખુલશે જ્યારે કહી શકાય કે પરિણામો સામે આવશે, રુદાન સામે આવવાના શરૂ થશે સવારથી જ, બપોર સુધીનો આખો આ ખેલ છે. અને Visavadarની જનતા કોના સર પર તાજ પહેરાવે છે તો 23 તારીખે ખબર પડશે. પરંતુ કહેવાય છે, સિનારીઓ જે કહી રહ્યો છે કે ભાઈ સત્તા પક્ષ ફાવી જતું હોય છે પેટા ચૂંટણીમાં, પણ આ વખતે તો કદાચ સત્તા પક્ષને પણ ટેન્શન વધી ગયું, કારણ કે ઉમેદવાર જાહેર કરવામાં પણ ખૂબ લેટ થયા એવું લોકો કહેતા હતા. ત્યારબાદ જે ઉમેદવારને જાહેર કર્યા એના પર ખૂબ મોટા આરોપો હતા ખેડૂતોને લઈને. Visavadarની જનતા પણ જય ગોપાલ જય ગોપાલ જય ગોપાલ કરતી દેખાતી હતી, પણ સોશિયલ મીડિયા પર અલગ હતું, ગ્રાઉન્ડ પર અલગ હતું. હવે આ બંને મિશ્ર પ્રતિસાદને જો ભેગો કરીએ તે છતાં પણ આ વખતે ત્યાંના સ્થાનિકો પણ ખૂબ ઊંડાણપૂર્વક સમજી રહ્યા છે કે આ વખતે કંઈક નવું થવા જઈ રહ્યું છે. હવે શું નવું થવા જઈ રહ્યું છે એ 23 તારીખે ઈવીએમ ખુલે પછી ખબર પડે. પરંતુ સવાલો અનેક થઈ રહ્યા છે કે આજે બે બૂથ હતા, એ બે બૂથ ઉપરનું જે આજે પરિણામ કહેવાય ને કે માફ કરજો, જે મતદાન યોજાયું એ મતદાન 81% જેટલું થયું. હવે આ 81% જેટલું મતદાન થયું છે તો એ કોને ફાવી જાય છે ને એ જે મતપેટીમાં મત પડ્યા છે એ કોના નામે જાય છે એ સમય આવશે ત્યારે ખબર પડશે. પણ Visavadarની ચૂંટણી ખૂબ રસપ્રદ રહી છે. લગાતાર 4 મહિનાથી સતત ચર્ચાઓએ જોર પકડ્યો છે કે Visavadarમાં શું, Visavadarમાં શું, Visavadarમાં શું. બસ હવે ગણતરીના દિવસો, એટલે દિવસો નહીં, આમ તો ગણતરીની કલાકો ગણી લ્યો, એક દિવસ બાકી રહ્યો આમ ગણી લ્યો તો.
જેવા પરિણામો આવશે ત્યારે ખબર પડશે. પણ જે વાયદાઓની વાત કરવામાં આવી હતી, Gopal ઇટાલિયાએ પણ અનેક વાયદા આપ્યા, Kirit પટેલે અનેક વાયદા આપ્યા, નીતિન રાણપરિયા છે કે તેમણે પણ અનેકો વાયદા આપ્યા હતા. નીતિન રાણપરિયા કે જે સ્થાનિક છે, ત્યાંના કોંગ્રેસના ઉમેદવાર છે. પણ મહત્વની વાત એ છે કે Visavadarની અંદર ભાજપ અને આમ આદમી પાર્ટીની મુખ્ય લડાઈ હતી. કોંગ્રેસ તો ખૂબ ઓછી જગ્યાએ દેખાતી હતી. પ્રચાર પ્રસાર શોરથી ચાલુ હતો. વિપક્ષો પણ પ્રચાર પ્રસાર કરી રહી હતી. ભાજપના ઉમેદવાર, સત્તા પક્ષના ઉમેદવારોનો પણ પ્રચાર ખૂબ જોરશોરથી ચાલતો હતો. પણ લોકોના મનમાં શું ચાલતું હતું ને કોઈને ખબર નથી પડી. આ વખતે લોકોને શું કરવું છે એ ખબર નથી પડી. બાકી અનેક એવી વાતો Kirit પટેલે પણ કરી હતી, અનેક એવી વાતો વિકાસની કે જે Gopal ઇટાલિયાએ પણ કરી હતી, નીતિન રાણપરિયાએ પણ કરી હતી. પણ આ બધી જ વાતો લોકોના મગજમાં બેસે છે કે કેમ, અથવા તો લોકોને શું નવું જોઈએ છે એ મતપેટી ખુલે અને જ્યારે પરિણામો સામે આવે ત્યારે જ ખબર પડશે. પણ Visavadarની આ 4 મહિનાથી ચાલી રહેલું આ ચકડોળ તમે કેવી રીતે જુઓ છો અને તમને શું લાગે છે કમેન્ટ બોક્સમાં ખાસ લખજો કે Visavadarમાં કોણ જીતી રહ્યું છે અને Visavadarની આ ચૂંટણી કેટલી રસપ્રદ રહી છે એ પણ કમેન્ટ બોક્સમાં ખાસ લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.